હુંબાપાડા ગામે શિવશક્તિ ગાયત્રી મંદિરમાં પૂજારી દ્વારા વર્ષોથી કરવામાં આવતી આરતી અને મહાપ્રસાદ. અવિશ્વસનીય લાગે તેવું ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ શિવશક્તિ ગાયત્રી મંદિરનું નિર્માણ પૂજારી માટે આર્થિક રીતે ખૂબ જ સંઘર્ષ બાદ નિર્માણ થયું. અહીં શિવશક્તિ ગાયત્રી મંદિરની સ્થાપના 2010માં થઈ છે, જે મંદિરનું નિર્માણ શૂન્યમાંથી સર્જન કર્યું છે, જેને આજે 14 વર્ષ થઈ રહ્યા છે. આ મંદિરમાં જે ભાવિકો આવે છે એઓની મુરાદ લઈ આવે છે એ પૂરી થાય છે. દુઃખી લોકો અશ્રુભીની આંખે આવે છે અને હસતા જાય છે. મંદિરની પ્રવૃત્તિમાં મંદિરના નીતિ નિયમ મુજબ દર સોમવારે સાંજે 7 વાગ્યે આરતી થાય છે. આરતી પછી શ્રીમદ ભાગવત પુરાણનું વાંચન થાય છે, જે ભાગવત પુરાણ બાદ પધારેલા ભાવિકો અમૃતપાન કરે છે. પછી 8:30 કલાકે ભંડારો મહાપ્રસાદ વિના મૂલ્યે જમાડવામાં આવે છે તથા નવરાત્રિના દિવસોમાં દશેરા સુધી ભંડારો રાખવામાં આવે છે, જેનો લાભ હજારો ભાવિકો અને આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ ભાગ લે છે. શિવરાત્રિનો કાર્યક્રમ ભજન સત્સંગ, શિવપૂજા, શિવયજ્ઞ તથા શિવરાત્રિની કથા આરતી મહાપ્રસાદ સાથે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. અહીં 25થી 30 સ્વયંસેવકો પણ એમના તન મન ધનથી નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. આ શિવશક્તિ ગાયત્રી મંદિર કોઈ ટ્રસ્ટ સાથે જોડાયેલું નથી, છતાં પણ હજારોની અસંખ્ય લોકોની નિસ્વાર્થ ભાવે અન્નદાન થાય છે તથા પ્રાથમિક શાળાના ધોરણ 1થી 5 સુધીના નાના બાળકોને નોટબુક, બોલપેનનું વિનામૂલ્યે મદદ કરવામાં આવે છે. ખરેખર આ ભક્તિમય જીવન જીવતા મંદિરના પૂજારીની ભગવાન પ્રત્યેની શ્રદ્ધાથી અહીં લોકોની મુરાદ પૂરી થાય છે. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.
અમારા દર્શકોને બતાવશો કે આ મંદિરની સ્થાપના ક્યારે થઈ અને શું શું પ્રવૃત્તિ ચાલતી છે?
જી હા, આ મંદિરની સ્થાપના 1910માં થઈ છે અને મારું નામ ચૌધરી શંકરભાઈ કાળાભાઈ, રહેવાસી હુંબાપાડા અને પોસ્ટ માનમોડી, તાલુકો આહવા, જિલ્લો ડાંગ. એમ.એ.બી.એડ કર્યા પછી આ મંદિરમાં જે જે પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિ વગર ટ્રસ્ટે કોઈ ચેરિટેબલ સાથે સંકળાયેલ પણ નથી. નિસ્વાર્થ ભાવે 1910થી જનની સેવામાં ચાલી રહી છે પ્રવૃત્તિ અને સતત અન્નદાન દર સોમવારે અને નવરાત્રિએ નવે નવ દિવસ અર્થાત દશેરાને દિવસ સુધી ભંડારો ચાલે છે. દર સોમવારે 300 350ની સંખ્યા થાય છે. નવરાત્રિએ દરરોજની 1500, 2000, 2200, 2500ની પબ્લિક થાય છે અને વિના મૂલ્યે અન્નદાન થાય છે. સુખિયા દુખિયાની સેવા પણ અહીંયા ચાલે છે. આજે પરિવાર વૃંદાવન જે છે, શિવશક્તિ ગાયત્રી મંદિરના વૃંદાવન છે, એ સેવાભાવી સતત રાત્રિ અને દિવસ સેવામાં લાગી રહે છે.